જો પેસા જનાવર, દરિયાનું જનાવર છો ભાઈ, જીવતી છે.
ટીટણ કા છોટા બચ્ચા, ટીટણી ઓક્ટોપસ છોટા. સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર એન્ડ બધા મિત્રોને જય શ્રી રામ. તો welcome back, ફરીવાર એક લોંગ વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. સવારની કડકડતી ઠંડી એટલે મોજ પડી જાય દરિયામાં, એ પણ કાંઈ ઘટે નહીં. જો ડબલ ડબલ તો ટોપી પહેરી, બરાબર, અને ડબલ જર્સી પહેરીશ એટલે તમે અંદાજો લગાડી શકો કે કેવી ઠંડી. આ રાણીને બહુ ઠંડી લાગે છે.
મને બહુ ઠંડી લાગે. મને છે ને ઠંડી જેવું બહુ છે, એટલે મારે છે ને આ ટોપીને બોપીને બધું સાફ પહેરી જ રાખવું પડીએ.
ભાઈ જરાય ઠંડી નથી, જરાયથી જરાય.
હા, તને ઠંડી લાગે ભાઈ? એ રોટલી પકાવે છે અત્યારે, ગોટા કરીને મેક દીધા ને આડી રોટલી પાકી જાય એટલે બધાને ગુલગુલિયા ખવડાવવાના છે. ને સુરજ દાદા સવાર સવારમાં મસ્ત મજાનો નજારો થઈ ગયો છે ને વાવટાઈ ફળરાટી છૂટે, પવન બહુ વધી ગયો છે, બરાબર ને. આપણે એક કપ ચાય પી લઈએ ગરમા ગરમ. સવાર સવારમાં લંગર ઉપાડીને ઓઝો મેકાવી દીધો, બરાબર ને. હવે ચા પાણી પી લઈએ, ભાવસિંહભાઈ નાસ્તો પકાવી નાખે ત્યાં સુધી આપણે ઠંડીમાં બહુ અહીંયા અત્યારે ઓનલાઈન નથી, નકર તમને હું બતાવી દેત કે અટાણે કેટલું ડિગ્રી સેલ્સિયસ માઇનસમાં છે કે કેમ છે, તમને આડી ખબર પડી જાત કેટલી ઠંડી છે. કઈ વાંધો નહીં, બંદરમાં જાય એટલે સ્ક્રીનશોટ નાખાવું આમાં, બરાબર, તમે જોઈ લેજો. તો મિત્રો ભાવેશભાઈને માવો ખવડાવી દઉં, કાશી પાંચરી, ઈગલ તમાકુ ને એક પાર્સલ નાખ્યું, બાબુ પાર્સલ, બરાબર, ભલે ગાલ ફાટી જાય. હા, જોઈને માવો ખવડાવો, શૂટિંગમાં આવી જાય, એક મારું ગીજું સડી જાય એની માથે. હા, ખાઈ ગયો. હવે રોટલી ફટાફટ બનાવે રાખ. મિત્રો ભાવસિંહભાઈ છે ટોપી આઉટ કે ઘેર તો મારા ભાભીને કોઈ વસ્તુ કરવા નથી લાગતો, અહીં ઉટકવા પડે. ઘેર મારી ભાભીને એક એટલી એવું કામ કરી દેતો નથી, એટલી એવું. અહીંયા કેવું કરવું પડે?
પગાર મારો ભાઈ એક દિવસ એક હજાર રૂપિયા દાડી.
હા ભોળા ભાઈ, એક હજાર કોણ દાડી આપે ભાઈ? તાર નળી બેસન ભરી લેવાનું, પછી મારે ટોપિયા જોવા તો સાહેબ. આપણે જાય હવે કેબિનમાં, ટેન્ડર ડ્રાઇવિંગ કરે, કોન્ટેક્ટમાં વાતું કરે.
ભાઈ
અહીંયા દિનુભાઈ બેહાય છે અમારે.
ભારી ઝપટ દીધો તો
ઠંડી બહુ છે એટલે બેઠા છે. ટેન્ડર જવા દે, બોટ ડ્રાઇવિંગ થશે આખી.
ભોકળી હોય એટલી ઉડાડી જ જોઈએ.
અહીં બે અંદર હુજ્જા. મયુરભાઈ જો, મયુરભાઈ યુટ્યુબર.
ઠંડી બહુ છે.
આ અમારો રૂમ છે મિત્રો, એ એરફોન ચાર્જિંગમાં મૂકી દીધા. આ બધીમાં કપડાં નાખેલા છે ને આ ઠેલા બેન્ચ છે, બરાબર. હા, એ મારો હાળો હૂતો જો, આખું ખોલ્યું કે લાગ્યું?
આખો દી સુએ જ રહ્યું.
શું આવ્યા કામ, શું આવ્યા પાછા સુઈ ગયા. અહીં જો ચાર્જર છે, આમ બધો સામાન છે હોપારી ને બધું. આ ગોદડા તો આમથી આમ ઘસડી ઘસડીને સોતરા નીકળી ગયા. તો મિત્રો અમાર ભાવસિંહભાઈ હવે કોલ્ડ રૂમમાં જાય શાકનું કાઢવા. એ તું કઈ જંગ લડવા નથી જતો આર્મીમાં, મિલિટરીમાં કેમ જતો? એ બૂટ પહેરીને જાય એટલે
કરી જાય.
હરી કઈ જાય નહીં.
એટલે ચાલુ છે આમ કે અંધારું થાય તે લાટ કરી લાટ.
ટેબ્લેટ ચાલુ છે જો, આજ ભૂલી જાય ટેબ્લેટ બંધ કરવાનું છે. મયુરભાઈ આવી જા કોલ્ડ રૂમ, કોલ્ડ રૂમમાં આગળ બે ઉતર રસ્તા ખરી. વાહ, હેવન ઓફર.
કાગડો દેખાડ તો કાગડો
કાગડો દેખાડે, કાગડો દેખાડ.
કાગડો દેખાડ કાગડો.
ચલો આ કાગડો છે મિત્ર, આવો કાગડો હોય. આ નરડો છે, નરડો
હો ખાતો કેમ?
ખાતો કેવાય, ગળી જાય હમણાં.
પાણી પીતો હે.
લેવજે ગીત ગાતો
લાવું.
લાવું જ છે. નરડો આવે ખરા એવડા એવડા, બાનાથી બહુ નાની સાઈઝ આવે. આવે કે જોડિયા પાવા વાળા એ ગીત ગાઈ નાખે.
પહેલી વાર જાણે કે
તલવાર છે, તલવાર ખંભે માર, તલવાર છે, તલવાર. તો મિત્રો અમારે દિનુભાઈ ના કપડા દોરી બાંધ્યા હતા ધોવા, એ વજ્જા પાણીમાં તૂટીને, બરાબર કપડા વગર ના થઈ ગયા.
હવે ક્યાં પહેરવાનો?
તો હવે મયુરભાઈ એક જોડી લઈ લઉં.
હવે સડા પહેરું છું આ ટાઈટ ના, સડા પહેરું છું ટાઈટ ના.
હે સ્ટેડ ના આવા લુગડા એ પહેરવા પડે ને ધોવા દોરી એ નાખ્યા હતા દરિયામાં, એ તૂટીને વજ્જા. બંદરમાં જઈને શુક્રવારીમાં લઈ લેજો વીસ વીસ રૂપિયાના કપડા.
લોન લોન લેવી પડી આ લુગડા.
લોન લેવી પડી કપડા હાથે થઈને. કા હવે એ શાક નું કટિંગ કરીએ તો આ મયુરભાઈ ની ડુંગળી મોળ નાખે. તો એક ધુમો છે ને ખીચલા છે. તો મિત્રો સવારનો નાસ્તો ભાવસિંહભાઈ પકાવી નાખ્યો છે ને હવે થાળીઓ છે, થાળીઓ. અરે જા ટેન્ડલ ની થાળી દેવા જશ મયુરભાઈ. જોઈજે આ થાળી ઉડાડીને વહી જતો. મેરી કોતી ખાણી મેરી આ ભાઈને આજ છે ને મિત્રો શનિવાર છે, બરાબર, હનુમાન દાદાનો વાર છે એટલે આજ મચ્છી ખાતો નથી.
તમે ખાઈ
જોકે આપણે ઘેર ખાતા નથી, પણ અહીંયા પછી બકાલું તો પૂરું થઈ ગયું, તમને ખબર તો છે. હવે ખાવું હું આખો દિવસ, એટલે થોડુંક એડજસ્ટ કરવું પડે, અહીં ખાઈ લેવું પડે. એ ભગત છે, હનુમાન દાદાનું ઉપાસક છે એટલે નથી ખાતો. આપણે ખાઈ લઈએ ભાઈ, ભગવાન ભલું કરે. મહેશ છે ને આમ હિતા હિતા ને ખાય, ફાળીઓ કાઢે રે. આ છે ને મિત્રો ધોળા છે ને ખીતલા છે, ઢેબરા પાપલેટ જેવા, બરાબર ને. બે બે રોટલી આ વાવડાનું વધારે તો ખાઈ હીચે નહીં આપણે, એટલે જરા જરા ખાઈ લે એટલે બપોર થઈ જાય. બપોરે ભાવ ગળ સોપડી બનાવે, બપોરે પકાવે ને એટલે ગળ સોપડી હાંસ તો કરવી ને, કા ગળ સોપડી બનાવવા કે
આવડાનું તો અપ્પા હાજે પર
સસ્તા એવા પતાવી નાખ.
હાજે યાર બધે નહીં ખાવાનું.
હે જઈ ના પાડે, ભૂખ્યા તો મરી જવાના, નહીં ખેંચવાના. અમે લાવ મરચા લાવ, રોટલી લાવ.
હાલો તમે ખાઈ લો. તો મિત્રો આ બધા ખાઈ લે, આપણે જાય કેબિન, આપણે આજ ઉપવાસ.
તો હેલો મિત્રો, બાર વાગી ગયા ને ઉપાડ લીધો મેં વોલ ને ફાટી ગયો મારો ઓછો બદલાવી નાખ્યો ને કાળો ગોલો બાંધેશ.
જો ફાટી ગયો ભાઈ, હાલમાં કઈ આવે.
મહેશભાઈ પાયલોટ પાછો લંબાવી દીધો. હવે નરસિંહાનો હોલ મેકાવાનો છે. બગા થોડાક જ આવ્યા ભાઈ. દિનુભાઈ મોજા કાઢે. કાલ દિનુભાઈ નો હાથ મોજામાં આવી ગયો તો કા?
હા, ધંધો કઈ કરતા નહીં હો ભાઈ.
નહીં નહીં, તમે તારે આવજો, મજા આવે. જો આમ શારી કોર આમ દડતી જાય. આમાં છે મિત્રો નાના નાના બગા ને નરસિંગા ને એક ડેટકો આવે છે નરસિંગી. આડી જાલી ઉપાડીએ ને પછી ખબર પડે.
આ સવારનો હોલ છે, પણ સવારના હોલમાં આજે તો બગા આવ્યા છે. આ સવારનો સાત વાગ્યાનો હોલ છે. આ કઈ માછલા કહેવાય હે દિનેશભાઈ? આ માછલા કહેવાય છે?
હા, અમને ભાઈ ખોટમાં થાય છે, એટલે અમને નુકસાન થઈ.
હા, આમાં આમાં ભેળો ન થાય કે?
આમાં ભેળું નથી થાય એમ ભાઈ.
હા બરાબર. હા બગા ડેટકો આવેલ છે, ધોળાળો શેણા પેસા જો પેસા જનાવર, દરિયાનું જનાવર છે ભાઈ, જીવતી છે. ફેંક દો ફેંક દો ફેંક દો, ફેંકી દઉં ને આપમાં.
પકડવું હોય તો પકડવું હોય તો કેજો મારા વાલા.
એટલે હે આની મજાક ભાઈ, આની મજાક ભાઈ.
આ તો અડાવી જ છે.
ડોળાળો આવ્યો, ડોળાળો
ડોળાળો આવજો.
લાલ મચ્છી.
હા
ડોળાળો કાંચા કહેવાય આને, કાંચા. જો મોટા મોટા
એ ડોળાળો નો કહેવાય, લાલ્યો કહેવાય.
લાલ્યો.
ને ડેટકો દેખાડો.
જેટકા
ડેટ કાફી.
આને આ રીતના છે ને આમ કરીને આમ કરીને આમ લટકે જવાનું, આમ લટકે જવાનું. બગાનું ફેશન તો આપો લે.
એટલે એને શું યાર,
હવે છે ને નરસિંગાનો ઓછો મેકાવાનો છે, બરાબર? નરસિંગા પકડવા છે. બગાનું ઝાડ તો ફાટી ગયું, હવે બગા કેમાં પકડવા? એકલ ઉડો એકલો એકલો માવા ખાય, કાન તો એકલો એકલો
જો આને બગો કહેવાય.
એકલો એકલો ખાય, પછી ને ગાલકું તોડ્યા એવડા એવડા થઈ જાય. સમજે? તો ઉપર હવે ચાલશે ચાલુ કરવા છે. મારું કિલો તો એ પૂરું થઈ ગયું, ભેંસ થઈ ગયા, હવે ભેંસ નો વારો.
આજે હોબારી જ નથી.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી ઓઝો બોઝો કમ્પ્લીટ કરીને હું જઈ રહ્યો છું. કોઈને કેવું નથી, સિક્રેટ છે, મેં નહીં બતાવુંગા. હું જાઉં ભાવસિંહભાઈના ફનામાં, કોઈ આવે નહીં પેલા પૂકી જવાનું છે ફનામાં. Happy birthday to you, happy birthday dear Sanju દાદા. તો મિત્રો, આજ મારો બર્થડે નથી, બરાબર? ભાવસિંહભાઈ કેક બનાવીશ, કેક હું કાપીશ. Happy birthday to you. આ દરિયાદેવને એટલું ઢેફું ખવડાવવાનું છે, બરાબર? ઓ
હવે લે લે, એટલે ઈ ન ખાઈ ને બીજો દિવસ આવે.
happy birthday to you, happy birthday to.
અરે તો ખરી
આમ એમ કરી દીધું. મારો બર્થડે આવ્યો ને, દરિયામાં સેલિબ્રેટ કરવાનું છે, કેક આણવાની છે ને પાર્ટી આપવાની છે આ બધા.
માણસ એક આઠ ખર્ચો કરે એવો.
હા, એનું કોઈ માનતા નહીં. શીકણો માણા કે આઠાનો ખર્ચો કરે. આ ગળસોપડી સારી બની છે. આ ટેન્ડલા તો જો વેટકો ભરીને દેવા છે. જો કેમ બની?
ગળવતી
ગળ વધી ગયો એમ કેવાય ને, લઈ પાછો બનાવીએ નહીં. સોરી, આઈને ભાગી ગયો.
મને તો રિયા શું કરવા.
મારા હાળાને લેતા આવજે ભાવા.
એક નંબર બની છે એમ, કઈ ઘટે નહીં.
હે
તમારે દેશી ઘી નથી.
હવે બનાવો તમે હોટલમાં તો આનો ભાવ આવશે.
હા,
આ ઢેફલી કહેવાય, દરિયાની ઢેફલી.
દરિયાની ઢીપલી છે તો આપણે ખાઈએ.
ખાધી નથી તો.
ટેન્ડલમાં ખાધી નહીં બાવા?
મારા ગળામાં ઝાડ છે.
જો એ નોખો જ બે, જો વેટ કરીને બે અવાજ આવ્યો.
આવા દેશી ઘીમાં છે.
ગામમાં બધા છોકરા વાતો કરતા હતા કે ભાવ દેશી ઘીમાં બનાવે.
બંધાય જો આપણો.
અમારો હાળો સનો ભીને આવે જો.
પણ શેનો ભીડાય નથી મેં.
સનો ભીને ને
મારે છે ને ભૂંગવો પડે આમાં.
જો વ્યાજ તો જો આવે.
આમાં છે ને મારે ભૂંગવો પડે, બરાબર.
અને છોકરી જોવા આવવાની છે ને તે.
છોકરી જોવાની, અહીંથી છોકરી જોવા જવાની છે. આ ટીપે મારે આ ટીપે મારે છે ને રજા લેવાની છે.
ગળું મોટું કરતા હતા.
પોંગલ મનાવવાની છે. તો મિત્રો હમણાં છે ને અમારે મહેશ હારે છે ને પોંગલ મનાવવાની છે, બરાબર? તમને જેને ખ્યાલ હોય એ કમેન્ટ કરી દેજો, પોંગલ એટલે હું
પરમ દિવસ છે.
મને ખબર નથી, પણ મને ખબર નથી એટલે મને કહેજો.
વળસર બનાવવા
મનાવા લાગે ને, મનાવા લાગ્યો ને, મનાવા લાગે ને.
આપણે સૈનિક
આગળ નહીં.
ભાવ કે હું તો પેલા આ આ કે હું આવવાની લે,
મને ખબર નથી પણ હું હોય
હું પોંગલ એટલે હું હોય ખબર ને, પણ અમે કેવું ને,
ખબર નથી.
કમેન્ટમાં કરો તમે પોંગલ એટલે શું છે?
હા પોંગલ એટલે હું કમેન્ટ કરજો તમે, બરાબર? તમે ગળ સોપડી ખાઈ લે ને પછી ઓછો ખાઈ છે, પછી બતાવો કેટલાક નરસિંગા ગયેલું ને આવે છે. તો હેલો ફ્રેન્ડ્સ, ફાઇનલી ઉપાડી લીધો રાતના સાત વાગે વોલ, સાત સાડા સાત જેવું થઈ ગયું. પાછળ જોઈ રહ્યા છો કે મેં ઓછો ઉપાડી લીધો ને મેચલા બતાવું તમને, બરાબર? તો મિત્રો માછલામાં તો નરસિંગા ઓછા આવ્યા, એક ટીટણી આવી, ટીટણી, ટીટણ કા છોટા બચ્ચા, ટીટણી
ઓક્ટોબર
ઓક્ટોપસ, છોટા છોટા ઓક્ટોપસ
ઓક્ટોબર
હિકાવરું ગુજરાતીમાં બોલે તો હિકાવરું, એટલો ઢેકલો આવે.
એપીએલ.
એકલી આવીશ પછી પેલા માઇક એડજસ્ટ થાય બનાવી નાખજો અમે તમામ ના હિકાવરું જીવતું જાગતું ઓક્ટોપસ જો હાથમાં છોટી જાય. આ ખાડીમાં હોય ને તો માર નાખે, નાખોડે બાખોડે છોટી જોઈએ ને, મોટું બધું હોય તો જો નહીં પડવામાં સમય છે. ટીટણ આવ્યું છે, નાની એવું ટીટણ કાવા મારે છે. તો ટીટી આવી જીવતી જાગતી, છોટી છોટી કચલી આવી ને જો સફેદ ડોન આવે, એટલે ઘોડો છે મતલબમાં, આને ડોનય કહેવાય ને ઘોડોય કહેવાય. આમ જો આ બીડી પી તો કોઈ પીતું નથી બોટમાં, એટલે બીડી નથી આપણી પાસે, નકર બીડી પી, બરાબર? જો એક નંબર ફિશ છે. બગા આવે, રાણી ફિશ આવી ને અમારે શેઠ ટેન્ડરભાઈ જો તમાકુ ડેબલી છે, જો સુરેશ કહે જો સોરિયા હિતાડી દીધી, ડબ્બી રાખે ને એક આ કાંટાવાળી ફિશ એટલે દડો ફૂટબોલ જો.
કહેવાય પપ્પર પપ્પર
હે પપર ફિશ છે, પપર ફિશ, ઇંગ્લિશમાં પપર ફિશ કહેવાય. જો જીવતી છે હસતા, એ પાણી વગરની મર જાએગી. ઉસકી પૂંછ હે, પૂંછ. તેમાં બીજું તો ભાઈ ભૂંગર, ભૂંગર બોલે તો દેશી ભાષામાં ભૂંગર, દાઢી વાળી પીળી પટ્ટી. હા જો ફાઈટર આવી, ફાઈટર કાઢી જો મયુરભાઈ. શું ફાઈટર છે જો, એ નાખોડા ને નાખ્યું. તમાકુ ખાઈ લેમ જીરી. એવા દાડા આવી જાય ને મિત્રો કે હોપારી બધા ભાઈ કિલો કિલો હતો, હાવ લુખા થઈ જાય. નટાણે તમાકુ ઘણી ઘણી ખાવાનો સમય આવી ગયો છે, બરાબર. મેં આને બસો રૂપિયા દાડી આપું ફિશિંગ ની, કે અહીં માવો પૂરા થઈ જાય તો તમાકુ બનાવી બનાવીને ખવડાવવાની. લાવો, તમે ખાઈ લીધી?
હું ખાતો નથી.
હમ હું ખાતો નથી, હવે અલગ બનાવીને ખાય મિત્રો.
હા ભાઈ,
અને આમ કરી
આમ ખાવાનું.
આમ ખાઈ લેવાનું એટલે નશો આવી જાય ને, એટલે કામ ખાઈ ખા ખાઈ ખા ખાઈ. એટલે મેં તમે જવાનું છે લંગર નાખવા, બરાબર. ઓક્ટોબર
તમને મોબાઈલમાં કઈ કેમેરામાં કેમ લાગતું હોય કે ખબર નહીં, પણ રિયલમાં બહુ સુંદર લાગે.
દરિયાનો દરિયાનો ઘોડો અલગ ટાઈપનો છે, મીસુવાળા.
હા,
આ નરડો છે ને આ ઓલો તમને બતાવ્યું ને સવારે પિસ્તોલ, એનું બચ્ચું છે ઓલું.
હા, એનું બચ્ચું છે.
જો અલગ ફિશ છે બધી. આ મિત્રો અમે ખાવામાં તો ઉપયોગ નથી કરતા, માણસો ખાતા હોય કોને ખબર, ખવાય તો હકાય તો ખાતા નથી, બરાબર. જો જો ખીચો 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 સિક્કા વાળી છે. તો હાલો મિત્રો, જો હવે ટાઈમ મળી છે તો હું જમવાનું તમને બતાવવા, બરાબર. ન કરાવો ઓઝો બદલાવાનો છે, સવારે પાછો બગાનો ઓઝો બાંધવાનો છે, હિવાજ એટલે. ને હવે બધાને ગુડ નાઇટ, બધા મિત્રોને શુભરાત્રી, ગુડ નાઇટ એન્ડ જય શ્રી રામ, બાય બાય. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આપણે, ત્યાં સુધી બને રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. વિડીયો ન મજા આવી તો નેક્સ્ટ વિડીયો આપણે સારો બનાવ્યું, બરાબર. મેસલા થોડાક આવી જાય, વાવડો હતો એટલે એડજસ્ટ થયું નહીં, તો થોડુંક મેનેજ કરી લેજો. ચાલો બાય બાય.